રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે સુરતમાં હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા લોકહિતકારી આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય અભિયાન અંતર્ગત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે 41,000 પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વ્યાપક બનતા સાયબર ગુનાઓને રોકવા અને લોકોને ડિજિટલ સુરક્ષા પ્રત્યે સજાગ કરવા માટે ફાઉન્ડેશન દ્વારા સાયબર જાગૃતિ પુસ્તિકાઓ જનતાને અર્પણ કરવામાં આવી હતી. પુસ્તિકામાં સાયબર ફ્રોડથી બચવાની આધુનિક પદ્ધતિઓ અને સાવચેતી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસે માત્ર ઉત્સવ જ નહીં, પણ શિક્ષણ અને સામાજિક સુરક્ષાનો મજબૂત સંદેશ પાઠવવામાં આવ્યો હતો.
મારું નામ પિયુષ દેસાઈ છે. હું હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન ચલાવું છું અને આજ રોજ જ્યારે હર્ષભાઈ સંઘવી સાહેબનો 41મો જન્મદિવસ હતો ત્યારે એ દેશના માટે અને ગુજરાત માટે તે ઘણું બધું કરી રહ્યા છે અને જે ગુજરાતને મજબૂતી સુધી લઈ જઈ રહ્યા છે, ત્યારે મને એક વિચાર આવ્યો કે એમના જન્મદિવસ નિમિત્તે શિક્ષણ માટે મારે કંઈક કરવું પડે. ત્યારે મેં 41,000 જેટલી નોટબુકનું વિતરણ આજના રોજ કરેલું છે સુરત શહેરની અંદર તમામ સ્કૂલોમાં મોસ્ટ ઓફલી. અને જે એક બીજી 41,000 જેવી બુકો બનાવી છે, જે સાયબર ફ્રોડની અંદર જે કંઈ પણ સાવચેતી રાખવી પડે કે કઈ રીતના આપણે આગળ વધી શકીએ, એને કઈ રીતના એપ્લિકેશન યુઝ કરવી, કઈ એપ્લિકેશન યુઝ કરવી, ન કરવી, ઓટીપી કોને આપવો, ન આપવો, એ દરેક વસ્તુની એની અંદર માહિતી આપવામાં આવી છે. એવી 41,000 બુક અને 41,000, હા, ટોટલ 82,000 જેટલી પુસ્તકોનું મેં આજે વિતરણ કરેલું છે. આજે સુરતની સ્લમ વિસ્તાર છે કે એવા વિસ્તારોની અંદર જે શાળાઓ છે એમાં સ્ટુડન્ટોને મેં આ બુક વિતરણ આપેલી છે.